જય હિન્દ ખેડૂત મિત્રો, મેસી 241 ટ્રેકટર વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. એન્જિન 90%, હાઇડ્રોલિક કમ્પ્લેટ, બેટરી નવી, રેગ્યુલેટર સારું, ટાયર નાના નવા 100%. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. પાર્સિંગ ચાલુ, વન ઓનર, મેસી 241 વેચવાનું છે. કોઈએ ખોટા ફોન કરવા નહીં. મોડલ 2015, પાર્સિંગ ચાલુ, વન ઓનર, કિંમત 3,25,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેકટર ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.